પ્રાપ્ત માહિતી અનુસાર વહેલી સવારે એક ઇકો ગાડી કરનેટ તરફ આવી રહી હતી. આ દરમિયાન સામેથી આવતા એક બાઇક સવારને બચાવવા જતા ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કેનાલના કિનારે રેલિંગ કે પ્રોટેક્શન વોલ ન હોવાથી કાર સીધી કેનાલમાં ઉતરી ગઈ. કાર કેનાલમાં પડતા જ અંદર સવાર લોકોએ બૂમાબૂમ મચાવી હતી. અવાજ સાંભળીને આસપાસના ગ્રામજનો અને રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભારે જહેમત બાદ લોકોએ કારમાં ફસાયેલા બંને મુસાફરોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ બંનેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, પરંતુ એક મોટી જાનહાનિ ટળી છે. આ ઘટનાને લઈ સ્થાનિકોમાં નર્મદા નિગમના અધિકારીઓ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કેનાલ પર રેલિંગ નાખવામાં આવતી નથી. અધિકારીઓની બેદરકારીના કારણે નિર્દોષ વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. શું તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે, એવો સવાલ પણ સ્થાનિકોએ ઉઠાવ્યો છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.